મારું નામ દિનેશભાઈ ગીણોયા છે. હું આ કોમ્યુનિટીમાં 9 મહિના પહેલા આવ્યો હતો, મારા કમરના દુખાવાને કારણે. મને એકદમ સિવિયર કમરનો દુખાવો હતો. એટલો સિવિયર કમરનો દુખાવો હતો કે હું 10 મિનિટ કરતા વધારે ઊભો નહોતો રહી શકતો. યસ. તો એના માટે મેં ઘણા બધા સુરતના મોટા મોટા ફિઝિયોથેરાપિસ્ટના, મોટા મોટા જેટલા પણ ડોક્ટરો છે હાડકાના, એ બધાને હું મળ્યો અને એની મુલાકાત લીધી, એની ફાઇલો કઢાવી, એની જે બી ટ્રીટમેન્ટ હતી બધી કરાવી, પણ કમર મટવાનું નામ નહોતી લેતી. પછી આપણે ગયા દેશી ઈલાજ બાજુ, તો દેશી ઈલાજ ઘણા બધા કરાવ્યા, ટાટિયા ખેંચાવ્યા, દવા મલમ જે કીધું એ બધું લગાવ્યું, પણ કમર નહોતી મટતી. આમ એના સિવાય પોઈન્ટના સેન્ટરોમાં ઘણા પોઈન્ટ દબાવવા ગયા હતા, તો એ કમર નહોતી મટતી. ત્યાર પછી મને મારા કોચ મળ્યા, એને મારી જીવનશૈલીમાં બદલાવ કર્યો, મારા ખાવા પીવામાં બદલાવ કર્યો. પહેલા તો સવારના નાસ્તામાં જ મને ફેરફાર કર્યો. હું સવારે જે ચા અને ભાખરી ખાતો હતો એ બંધ કરાવી અને મને અમેઝિંગ રાણી જેવી ચા આપી અને રાજા જેવો નાસ્તો આપ્યો કે રોજ તમારે આ લેવાનો છે. અને જોરદાર રિઝલ્ટ આવ્યું. મારે 2 જ મહિનામાં કમરનો દુખાવો બિલકુલ મટી ગયો. યસ. અને અત્યારે હું 10,000 કરતા પણ વધારે સ્ટેપ દોડી શકું છું. પેલા ચાલી પણ નહોતા શકતા, તો એ સરસ કન્ડિશન. એ સાથે સાથે મને બોનસમાં જોરદાર રિઝલ્ટ આવ્યા. હા, મારું એન્ટી એજિંગનું જોરદાર રિઝલ્ટ આવ્યું. હવે લોકો બધા એમ કહે છે કે તમે હવે ઉંમરમાં નાના દેખાવ છો. હા, એનાથી મોટું સર્ટિફિકેટ બીજું શું હોય? મારા ગળા પાસે નાના નાના મસા હતા, એ બધા મસા ઉગડી ગયા. યસ. તો મારી કમર જે હતી 36 ની હતી એ 32 ની થઈ ગઈ. કમરથી એકદમ એ નાના થઈ ગયા. વજન મારો છે 14 કિલો જેટલું વેઇટ લોસ થયું. જોરદાર રિઝલ્ટ. પેલા હું આટલા બધા લોકોની સામે બોલી નતો શકતો, અત્યારે સરસ બોલી શકીએ છીએ. એટલે આપણો છે ને આંતરિક બાહ્ય બધા જ વિકાસ થાય છે. એટલે આ રાજા જેવા નાસ્તાને હું આ પૃથ્વી ઉપરનું અમૃત સમજુ છું. યસ. તો હવે જઈએ આપણે આપણા ટોપિક ઉપર. આજનો જે ટોપિક છે ને એ છે Osteoarthritis, એટલે કે સાંધાનો ઘસારો. આપણે હાડકાના બે રોગ સાંભળ્યા હશે, એક તો ઓસ્ટિયોપોરોસિસ અને એક ઓસ્ટિયોઆર્થરાઇટિસ. ઓસ્ટિયોપોરોસિસમાં શું થાય છે કે હાડકાનો મતલબ હાડકા ઘસાય છે, બરાબર. અને ઓસ્ટિયોઆર્થરાઇટિસમાં હાડકાના સાંધા પાસે સોજા આવે છે, બરાબર. તો ઘણીવાર આપણે જોઈન્ટની તકલીફની અંદર આપણે એક મોટું કન્ફ્યુઝન હોય છે કે ભાઈ આજે what is the difference between osteoporosis and osteoarthritis. એટલે ઘણીવાર જોઈન્ટના જે દુખાવા હોય ને એને આપણે બધું એક સરખું ગણતા હોય, પણ એક્ઝેક્ટલી ઓસ્ટિયોઆર્થરાઇટિસ છે ને એની અંદર દુખાવો કેવો હોય અને એનું કારણ શું હોય અને એને મેનેજ કેવી રીતના કરી શકાય એના વિશે આજે આપણે સમજવાનું છે. તો ખાસ આ ડિફરન્શિએટ એનું જે સમજશું, તો સૌથી પહેલા તો હું તમને એક જોઈન્ટ વિશે થોડુંક બેઝિક નોલેજ કહું, બરાબર, બેઝિક આઈડિયા આપો. તો આપણા શરીરની અંદર 360 જોઈન્ટ હોય અને 206 હાડકા હોય છે.
આ હાડકાઓ જ્યારે ભેગા થાય ને ત્યારે જોઈન્ટ બનાવતા હોય છે. હવે એ જોઈન્ટ બન્યા પછી એ એક જોઈન્ટ બની શકે કે બે હાડકાનો હોય, અથવા તો ઘણી વાર છે ને ત્રણ હાડકા ભેગા થઈને એક જોઈન્ટ બનતો હોય, અથવા તો ચાર હાડકા, પાંચ હાડકા. આપણા હાથના જે જોઈન્ટ છે ને એ તમે જુઓ ને તો પાંચ પાંચ હાડકા ભેગા થઈ અને હાથના બધા જોઈન્ટ અહીંયા બધા બનતા હોય છે, રાઈટ? આપણે જે કાંડાના બધા બીજા ઘણી બધા આવી રીતના મલ્ટિપલ હાડકા જોઈન્ટ ભેગા થઈને પણ એક જોઈન્ટ બનતા હોય છે, બરાબર? તો every single day, every hour, every minute, every second આપણા બોડીના જે જોઈન્ટ છે ને એનો આપણે કંઈક ને કંઈક ઉપયોગ કરીએ છીએ, રાઈટ? એટલે સવારથી સાંજ સુધીમાં આપણા 360 જોઈન્ટ છે ને એને મલ્ટિપલ ટાઈમ, ઘણી બધી વાર આપણે એનો યુઝ કરીએ છીએ. તો એનો મતલબ એના વગર આપણું જીવન કેવું કહેવાય છે? અધૂરું છે. હવે જો એનો તમારે રિયલ અનુભવ કરવો હોય ને તો બહુ સિમ્પલ છે. હું એક તમને કહું કે આજના દિવસ પૂરતી આપણી જે પેલી આંગળી છે ને ત્યાં તમારે શું મારી દેવાનું? એક ટેપ મારી દેવાની, બેન્ડેડ મારી દેવાની. એટલે પેલી આંગળીના આપણે જે બે જોઈન્ટ છે ને એ બે જ આપણે આખો દિવસ નથી હલાવવાના. અને પછી તમે જુઓ કે આખો દિવસ કામ કરવામાં તમને કેટલી દિક્કત થાય, કેટલી તકલીફ ઊભી થાય છે, રાઈટ? આપણે જે એ બે મુવમેન્ટ ખાલી નથી થતા ને ત્યાં જ આખો દિવસના બધા કામ આપણે ડિસ્ટર્બ થાય છે, આપણું કામ અટવાઈ જાય છે. તો એના પરથી આપણને ખબર પડે કે આપણા જોઈન્ટની રિયલ વેલ્યુ આપણે સમજાશે. તો real value of the health, real value of the joint. તો આવા તો 360 છે. આ બે જોઈન્ટ આપણે જો એક દિવસ નથી વાપરતા તો મુશ્કેલીમાં મુકાઈ જાય છે. તો આવા તો આપણા શરીરમાં 360 છે, એટલે આપણને ખબર પડશે કે કેટલા જરૂરી છે જોઈન્ટ. તો ક્યારેક ને ક્યારેક આમાં લોકોને ફ્રેક્ચર થયું હશે. કેટલા લોકોને એવું બન્યું છે કે ભાઈ ક્યાંક ને ક્યાંક પડી જવાથી, ગાડી લઈને જવાથી કે કોઈને કોઈ રીતના ફ્રેક્ચર થયું છે? 45 દિવસનો, દોઢ મહિનાનો પાટો આવ્યો હોય. હા, જસ આ સુમનબેન, સુમનભાઈ છે કે ભાઈ હાથ ઊંચો કરે છે, એ એમને છે. તો ઘણા બધાને આ અનુભવ કોઈને કોઈ રીતના થયો હશે. કોઈ દાદર પરથી લપસાઈ ગયું હોય, પડાઈ ગયું હોય તો એમાં બી ફ્રેક્ચર થયું હોય, બરાબર? તો આ રીતના જેને ત્રણ મહિનાનો જેને પાટો બાંધવો પડ્યો હોય ને એને ખબર હશે કે રિયલમાં આ જોઈન્ટની કેટલી વેલ્યુ છે. તો સૌથી પહેલા તો આપણને જે વસ્તુ કુદરતે આપેલી છે ને, જો ઈ વસ્તુ આપણે ઈ વસ્તુની આપણે જો વેલ્યુ કરતા શીખીશું ને તો આપણે એને મેન્ટેન રાખી શકીશું. તો એની પાછળ આપણે સમય આપીશું. તો અધરવાઇઝ આપણને શું લાગશે કે આ બધી વસ્તુ તો આપણે મફત છે ને, ટાઈમ પાસ નથી કરવો, એની પાસે આપણે ખર્ચો નથી કરવો. પણ જ્યારે એ વસ્તુ આપણે હાથમાંથી ગુમાવી દઈએ ને અને બીજી ઘણીવાર વસ્તુ આપણે ફરીથી નથી મળતી ને ત્યારે ખબર પડે. તો પેલા જેવા જોઈન્ટ નથી રહેતા ને, પેલા જેવા હાડકા નથી રહેતા ને, ત્યારે આપણે કેટલી તકલીફ પડતી હોય એ આપણને ખબર પડે. મોટા મોટા સ્ક્રૂ મારેલા હોય ને, પટ્ટીઓ મારેલી હોય ને, બરાબર? તો હવે Osteoarthritis એનો મતલબ થાય કે આપ તમારા જે જોઈન્ટ છે ને એની અંદર કંઈક ને કંઈક સોજો આવી ગયો છે, અને સોજો જ્યારે જોઈન્ટમાં આવે ને ત્યારે તમને ઈ ભાગમાં દુખાવો થાય. ખાસ સાંભળજો, એ જોઈન્ટની ગાદી સારી છે પણ માત્ર એ ગાદીની આજુબાજુ સોજો આવી ગયો છે, બરાબર? તો આ ઓસ્ટિયોપોરોસિસમાં શું થાય કે જે લોકોના ઢીચણ ઘસાય છે, જે લોકોની ગાદી ઘસાઈ જાય છે, એટલે એનો પ્રોબ્લેમ કેવો છે કે કેમ કે જે લોકોનો ઓવરવેટ છે ને, કે કોઈ કારણોથી એની ગાદીમાં ઘસારો આવ્યો છે, તો એમાં શું થાય, અંદરની ઢાંકણી છે ને એ ઘસાય છે. હાડકા પોતે એનું જે લિગામેન્ટ છે એ થોડું બહાર નીકળી ગયું તો ઓછું થઈ ગયું અને બે હાડકા ઘસાય, ઈ ટાઈપનો જે દુખાવો છે એને કહેવાય ઓસ્ટિયોપોરોસિસ. અને આ જે સોજાનો દુખાવો છે ને એને કહેવાય Osteoarthritis. ઓકે, તો આની અંદર ખાલી એમના જે જોઈન્ટ છે ને એની અંદર ફક્ત સોજો વધી ગયો છે, બરાબર? હાડકામાં થોડી સૂજન વધી ગઈ છે એટલે એનું નામ Osteoarthritis કીધું. હવે જ્યારે એ સોજો ઉત્પન્ન થાય ને, એ જે પણ હોય, ટૂંકમાં આપણું કાર્ટિલેજ હોય કે આપણી ગાદી, જેને આપણે ગાદી કહીએ છીએ, એની અંદર જ્યારે પણ સોજો ઉત્પન્ન થાય ને ત્યારે એ શરીરના એ જોઈન્ટ પાસે દુખાવો થાય. આ દુખાવો ટિપિકલ હોય, ઘણીવાર આ દુખાવો ચેન્જ પણ થાય. ચેન્જ મીન્સ આજે તમને જમણા પગમાં દુખતું હોય તો થોડા દિવસ પછી એવું બને કે તમને ડાબા પગમાં દુખાવો થવા માંડે, જમણો પગ સારો થઈ જાય, સાજો થઈ જાય, બરાબર? તો ઘસારો છે ને એ જમણા પગનો જમણા પગમાં જ રહે, જ્યારે સોજો છે ને એ જમણા પગમાંથી ક્યારેક ડાબા પગમાં આવું ટ્રાન્સફર પણ થઈ શકે ઓસ્ટિયોઆર્થરાઇટિસ, બરાબર? તો એ સારો ઓસ્ટિયોઆર્થરાઇટિસમાં બની શકે કે સોજો છે ને જમણા પગમાંથી ડાબા પગમાં શિફ્ટ થઈ જાય, રાઈટ? હવે ઓસ્ટિયોઆર્થરાઇટિસની અંદર ઘણા બધા લોકો સર્જરી કરાવે, બરાબર? કેમ કે બહુ બધી એની જે ડિફોર્મિટી છે ને એ વધી જાય. લાંબા સમય સુધી આપણે જ્યારે એની ઉપર ધ્યાન ન આપવામાં આવ્યું હોય, આપણે એવોઇડ કર્યું હોય, નાના મોટા ખાલી તેલના માલિશ કરીને ચલાવી લીધું હોય, તો શું કરવું પડે? ડોક્ટર પછી એમ કહે કે આની સર્જરી કરાવવી પડશે. અને ધીરે ધીરે જો વધારે સહન કરીએ તો એવું બની શકે કે આપણા હાડકા જે છે ને એ ધીરે ધીરે વળવા માંડે. હાથ ઘણા લોકોના આમ ત્રાસા વળી જાય, આંગળાઓ જે છે એ આમ ત્રાસા વળી જાય. આવું ઘણા આપણે જોયું હશે, પગના આંગળા છે એ વાંકા વળી જાય. ઘણી વાર જે કાંડામાં સોજો આવે અને કાંડા છે એકદમ વાંકું થઈ જાય, બરાબર? આવા એના પગ જે છે એ પગ છે પ્રોપર જમીન ઉપર ન મૂકી શકે, પલાઠી વાળી અને પ્રોપર બેસી ન શકે. આ બધી સિચ્યુએશન આ કન્ડિશનમાં ઊભી થાય છે, બરાબર? એના સાંધા જે છે એ પ્રોપર મુવમેન્ટ નથી થતા. કેમ કે એનું ઇન્ફ્લામેશનને કારણે, સોજાને કારણે આ બધી સિચ્યુએશન ઊભી થાય છે.
તો હવે આ થવાનું મેઇન કારણ શું છે એ આપણે થોડું સમજીએ. તો એવું કહેવાય છે કે Osteoarthritis છે ને એ નાના જોઈન્ટમાં સૌથી વધારે થાય. એટલે આ હાથના જે છે નાના જોઈન્ટ છે, પગના આંગળાના જે નાના જોઈન્ટ છે, એ વળવાનું કે દુખવાનું કે એને સોજા ચડવાનું સૌથી પહેલા ત્યાંથી શરૂઆત થાય, બરાબર? તો સૌથી પહેલા એ લોકોને તકલીફ થાય છે સવારમાં ઉઠી અને રોટલી બનાવી હોય અથવા તો સવારમાં ઉઠીને નાવામાં તકલીફ થાય, સવારમાં ઉઠી અને કામની કોઈ પણ કામની શરૂઆત કરી હોય અથવા જેન્ટ્સ હોય તેને ગાડી ચલાવી હોય, બીજું બેડ ઉપરથી આપણે પગ જ્યારે નીચે મૂકવો હોય ને ત્યારે પગ ન મૂકી શકીએ. આ બધી જ વસ્તુ છે ને એ તકલીફ ધીમે ધીમે આ બધી થતી હોય છે. એટલે કે ધીમે ધીમે એ જ સ્ટીફ એટલે જે હાર્ડનેસ છે ને એ વધી જાય, કડક થતા જાય, બરાબર? જેમ આપણે અત્યારે ફ્રીલી મુવમેન્ટ કરીએ છીએ એ રીતના આ રોગમાં જેને તકલીફ છે એ મુવમેન્ટ નથી કરી શકતા, બરાબર? એના બધા અંગો જે છે ફ્રીલી મુવમેન્ટ નથી થતા. તો શું કામ થાય છે? તો કે એના જે જોઈન્ટ છે ને જોઈન્ટની ફરતે સોજો છે, બરાબર? એનો જોઈન્ટ છે ને એ પકડાયો છે, બસ એ જ જોઈન્ટમાં સૌથી વધારે તકલીફ છે. જ્યાં પકડાયો છે, સોજો છે, જે મુવમેન્ટ નથી થતા, જેને અડવાથી પણ દુખાવા થાય છે, ત્યાં જ તકલીફ છે. અચ્છા, તો અહીંયા એવી કોઈ વ્યક્તિ છે કે જેને Osteoarthritis હોય, જેને આવી જોઈન્ટની તકલીફ હોય, પોતે યલો હેન્ડ રેઝ કરી શકે તો શું છે, મારી પેલી સ્ક્રીનમાં આવી જાય તો આઈડિયા આવે. હું એનું એક રિઝલ્ટ શેર કરવા માંગુ છું, જો એવી કોઈને જોઈન્ટની તકલીફ હોય. લોકો.
બેન છે એને મંદીપાબેનને સ્પોટલાઇટ આપી.
હા, જો વસંતબેન છે, એમને જે છે ને Osteoarthritis તકલીફ છે. અચ્છા બેન, તમને કેટલા વખતથી તમને આ તકલીફ છે અથવા તો હતી, અત્યારે મટી ગઈ છે કે છે હજુ?
અત્યારે સારું.
સારું છે એમાં. રાઈટ, તમારો અવાજ ઓછો છે. એની તમે કોઈ ટ્રીટમેન્ટ કરાવી છે કે દવાખાનામાં, હોસ્પિટલમાં કે?
બહુ કરાવી, એકે ડોક્ટર બાકી નથી મૂક્યા, અમદાવાદ, રાજકોટ, ગોંડલ, સુરત.
અચ્છા, કેટલા વર્ષથી તમને આ તકલીફ હતી?
19 વર્ષથી.
ઓકે, અને આપણી આ કોમ્યુનિટીમાં આવ્યા પછી તમને કેટલા ટાઈમમાં થોડું સારું થવાનું સારું થયું?
ત્યારે હું 3 મહિના થયા કોમ્યુનિટીમાં આવી એને.
હા, હવે તમને કેટલા ટકા ફરક છે આમ અંદાજ કે આ બધું નીકળી ગયું કે?
ના, આજે દવા તો મારે ચાલુ જ છે, પણ ફેર છે ઘણો.
ડોક્ટરની દવા ચાલુ છે અને આપણી આ રાજા જેવો નાસ્તો તમે લ્યો છો. અચ્છા, એ દવા, હા, એ દવામાં કઈ ઘટાડો થયો કે?
ભાનો ડોક્ટર છે રત્નાપુરમાં. ના, આજે દવામાં નથી ફેર પડ્યો હજી ચાલુ.
ઓકે, આમાં દુખાવામાં ઓછું થયું કઈ, તમને સોજા ઓછા થયા?
દુખાવો નથી થતો, ના હાવ.
ઓકે, બહુ સરસ, બહુ સરસ. હા.
આંગળીઓની અંદર વળી ગયું છે.
હા, એ ધીરે ધીરે છે ને, મારે બી અમારા ઘરમાં મારા મધર ને આ પ્રોબ્લેમ છે જ, એટલે બહુ પેઇનફુલ થાય અને એના માટેની જે ગોળી આવે લાઈફ ટાઈમ લેવી જ પડે એવું આપણે ડોક્ટરો કહેતા હોય. પણ આપણે એના વિશે જો ડિટેલમાં આપણે જાણીશું.
આમાં.
Thank you બેન, વસંતબેન. તો આ Osteoarthritis ઘણા બધા કારણો છે કે ઉંમરના કારણે થતું હોય અથવા તો જીનેટિક આપણે વારસાગત હોય એને લીધે પણ આ થતું હોય છે. પણ એનું જે મેઇન કારણ છે ને મોસ્ટલી અનનોન છે, જનરલી કોઈ જાણી નથી શક્યું.
અમારું વારસામાં કોઈ નથી.
બરાબર? આજે એટલે આમાં શું છે, ઘણા બધા, હવે આપણે એના વિશે ડિટેલમાં આગળ જાણશું. તો છે ને એનું કારણ છે ને મોસ્ટલી અનનોન છે. એ એક ઓટો ઇમ્યુન કન્ડિશન છે. હવે ઓટો ઇમ્યુન કન્ડિશન એટલે શું? તો એ આ એક ઓટો ઇમ્યુન કન્ડિશન છે. હવે ઓટો ઇમ્યુન કન્ડિશન છે ને એની અંદર કેવું હોય કે આપણું જે શરીર છે ને એ જ એનું દુશ્મન બનતું જાય છે. ઓટો ઇમ્યુન કન્ડિશન છે ને એ સિચ્યુએશનમાં શું હોય, એ કન્ડિશનમાં સૌથી વધારે આપણી અંદર આ બધા પ્રોબ્લેમ ઊભા થતા હોય. એનું મેઇન કારણ શું છે? ઓબેસિટી. આપણું જે મોટાપા છે, શરીરમાં વજન વધારે છે, એ પણ એનું સૌથી મોટું કારણ છે. તો જો તમારા શરીરમાં વજન વધારે છે તો આ કન્ડિશન આવી શકે. બીજી એક વસ્તુ છે ને એ એવી કોઈ તમે કોમ્પ્લિકેશન છે કે જે ઓલરેડી તમને ઓટો ઇમ્યુન છે, જેમ કે કોઈ ડાયાબિટીસની તકલીફ હોય અથવા તો પ્રેશર હોય, થાઇરોઇડ હોય અથવા તો સ્કિનની અંદર કોઈ સોરાયસિસની તકલીફ હોય, તો આ બધી જે સિચ્યુએશન છે ને એ બધી કેવી છે? ઓટો ઇમ્યુન કન્ડિશન છે. એ બીજી કન્ડિશનને આકર્ષિત કરે છે, બરાબર? એને લીધે આવું બધું થતું હોય છે. તો આમ જોવા જઈએ તો એનું કારણ તો આમ અનનોન છે, પણ એ ઇન્ડિવિજ્યુઅલ પર્સન ટુ પર્સન અલગ ડિફરન્સ હોય છે. પરંતુ આપણા હાથમાં શું છે? તો આપણા હાથમાં સિચ્યુએશન બદલી શકીએ તો એના માટેનું ફોકસ આપણે શું કરવું જોઈએ? એજિંગ આપણે ચેન્જ નથી કરી શકવાના. આપણો જીનેટિક છે, વારસામાં જે કંઈ આવેલું છે એમાં આપણે ચેન્જ નથી કરી શકવાના. પણ આપણે શું ચેન્જ કરી શકીએ? ઓબેસિટી છે એ ચેન્જ કરી શકીએ. આપણે જે મોટાપા છે, આપણે જે વજન વધારે છે, બીજું ડાયાબિટીસની જે કન્ડિશન છે તો એ આપણે લાઈફસ્ટાઈલમાં ચેન્જ કરી અને એમાં 100% આપણે બદલાવ કરી શકીએ. આપણું પ્રેશર છે, બરાબર, થાઇરોઇડ હોય તો એમાં પણ ડેફિનેટલી આપણે બદલાવ કરી શકીએ. તો એના માટે આપણે ખાસ શું શું બદલાવ કરવો જોઈએ અને કયા કયા સપ્લિમેન્ટ આપણને હેલ્પ કરે છે એના વિશે જાણીએ. તો સૌથી પહેલા તો આપણે વાત કરીએ તો સારી લાઈફસ્ટાઈલ એ આપણે ખૂબ જ જરૂર છે. Osteoarthritis અંદર અહીંયા જે બેઠા છે એ લોકો બહુ ઓછા છે કે જે લોકોને તકલીફ છે, પણ ઇમ્પોર્ટન્ટ છે બાકીના જે 99% લોકો એવા છે એના માટે ઇમ્પોર્ટન્ટ, કેમ કે આજે આપણને ખબર છે કે ફ્યુચરમાં આપણે જે હેલ્થ જો સારું રાખવું છે તેને પહેલેથી જ આપણે શેડ્યુલને પ્રોપર સેટ કરી લેવી જોઈએ, બરાબર? તો એનાથી ઓટો ઇમ્યુન જે પ્રોબ્લેમ છે ને એનાથી આપણે દૂર દૂર રહી શકીએ. તો સૌથી પહેલા તો આપણી લાઈફસ્ટાઈલ છે ને એની અંદર જોવા જઈએ તો સૌથી પહેલા આપણે પ્રોપર ઊંઘ લેવી જોઈએ. પ્રોપર ઊંઘ એટલે રાતના મોડે સુધી જાગવું ન જોઈએ, સવારે વહેલું, સાંજે વહેલું સુઈ જવાનું અને સવારે વહેલું ઉઠવાનું. આ રીતના તમે કરી શકો.
બીજું, આપણે પ્રોપર પાણી લઈ શકીએ. યસ, પાણી કેટલું પીવું એ આપણે કોચની એમાં મદદ લઈ શકીએ. બીજું, આપણે પ્રોપર એક્સરસાઇઝ કરવાની છે, ફિઝિકલ એક્ટિવિટી કરવાની છે.
ફોન ચાલુ છે.
જો આપણે જોઈન્ટમાં થોડો પણ દુખાવો થતો હોય, આપણા જોઈન્ટના અંદર સ્ટીફનેસ આવી જતું હોય, બરાબર, તો એના માટે શું, સતત આપણે ફિઝિકલ એક્ટિવિટી રાખવી પડે. જો આપણે હાથને હલાવતા નથી જ્યારે દુખાવા થતા હોય ત્યારે, તો ત્યાં એકદમ જામ થઈ જાય છે આમ. જો કે Osteoarthritis છે ને, એમાં જે આપણે બેઠા હોય ને ઘણી બધી વાર, ત્યાર પછી ઊભા થવામાં આપણે તકલીફ થાય છે, બરાબર. જો સતત ચાલતા હોય તો કઈ વાંધો નથી, બરાબર. જો અને સુતા રહીએ 6-7 કલાક અને પછી જો ઊભા થાય ને, તો આપણને ઊભા થવામાં તકલીફ થાય છે. એટલે સવારમાં આપણને તકલીફ થાય, દિવસ દરમિયાન આપણને બહુ વાંધો આવતો નથી. એટલા માટે આપણે આપણી દિવસ દરમિયાન આપણી એક્ટિવિટી ચાલુ રાખવાની છે, રાઈટ? જાતે આપણે બહેનો છે તો એ કપડાં ધોવાનું કામ કરી શકે, પોતા આપણે જાતે મારવા જોઈએ, બરાબર. અને જો ભાઈઓ છે તો એને નાના મોટા હાથનું પગનું હલનચલન કરતું રહેવાનું, તો આ જે તકલીફ છે એમાં આપણે થોડીક રાહત રહે છે. એનો મતલબ છે કે ફિઝિકલી જે એક્ટિવિટી છે ને એ આપણે ચાલુ જ રાખવી પડશે, જેથી કરીને જોઈન્ટ છે ને સ્ટીફ ન થાય, આપણે જામી ન જાય, રાઈટ? એના સિવાય બીજી વસ્તુ છે સ્ટ્રેસ, ચિંતા. વધારે પડતું જે સ્ટ્રેસ છે ને એ પણ ઓટો ઇમ્યુન કન્ડિશનને એ વધારે હોર્સ કરે છે, બરાબર. એને તો ફરી પાછી સિચ્યુએશન છે ને એ બદલવી આપણા હાથમાં નથી. તો એ વસ્તુની પાછળ પણ સ્ટ્રેસ છે, હા, એ આપણે કોઈ પણ કામનો નથી, તો એ આપણા રોગને વધારે છે. એટલે વધારે પડતી કારણ વગરની ચિંતા આપણે કરવાની નથી. એમાં ખાસ કરીને જેટલા પણ ઓટો ઇમ્યુન ડિસીઝ છે એમાં આપણે જેટલું સ્ટ્રેસ આવે છે એ સ્ટ્રેસ પાછી આપણી એ કન્ડિશનને વધારે ખરાબ કરે છે, વધારે કન્ડિશનને એ વધારે છે. એને કારણે ડોક્ટરો છે આપણે દવાનો ડોઝ છે ને એ વધારે છે. ડોક્ટર પાસે બતાવવા જાઓ ને તો શું કહે કે આજે તમને થોડીક તકલીફ વધી ગઈ છે, તો હવે એક ગોળી વધારે બીજી એક એડ કરી દઉં છું, તમારો ડોઝ અથવા થોડોક મોટો કરી દઉં છું. અત્યારે 250 પાવરનો છે ને તો હું 500 પાવરનો કરી નાખું છું, રાઈટ? કેમ કે તમને દુખાવો વધ્યો છે, તમને આ તકલીફ વધી છે, રાતના તમને ઊંઘ નથી આવતી પ્રોપર એમ. તો એનું કારણ શું છે? આપણું સ્ટ્રેસ. વધારે પડતી ચિંતા કરીએ છીએ તો ઉલટાનો આપણો રોગ વધારે છે. એટલે ચિંતામાં પણ આપણે એ જોવાનું છે કે વધારે પડતો સ્ટ્રેસ નથી લેવાનો, એને મેનેજ કરવાનું છે. તો એના મેનેજમાં આપણે ચિંતા ઓછી થાય, સ્ટ્રેસ ઓછો થાય, એના માટે શું કરી શકીએ? તો ડેઈલી આપણે મેડિટેશન કરવાનું છે. બીજું યોગા કરી શકીએ, બરાબર. આપણે આ કોમ્યુનિટી છે ને એમાં તમે જુઓ ને પોઝિટિવ વાતાવરણ, પોઝિટિવ એન્વાયરમેન્ટ હોય તો એ આપણે ખૂબ જ જરૂરી છે. તો ડેઈલી આપણે સવાર ને સાંજ આ કોમ્યુનિટીમાં કનેક્ટ થઈ અને એનું વાતાવરણ, એ જે પોઝિટિવ માહોલ છે એનો પણ આપણે લાભ લઈ શકીએ.
બીજું કંઈ તો આપણે કોઈ પણ સાથે રહેનાર વ્યક્તિ છે ને એ આપણા દુઃખમાં, આપણા રોગમાં ભાગીદાર થવાના નથી. તો એના માટે બેટર છે કે આપણે એવા લોકોની સાથે, એવા લોકોની વચ્ચે રહીએ કે જે લોકો આપણને કઈ પોઝિટિવિટી મળે, જેની સાથે રહીને આપણે હેપી રહીએ, બરાબર? જે લોકો ખરેખર પોતે ખુશ થતા હોય, જે લોકો હસતા હોય, તેની સાથે આપણે રહીએ તો આપણે પણ હસશું, આપણો સ્ટ્રેસ ઓટોમેટિક ઓછો થશે. બીજી વસ્તુ જોવા જઈએ તો આપણો આઈડિયલ વેટ, વજન જો તમારું વધારે છે ને તો એ પણ આપણા રોગને વધારી શકે છે. આપણા ભારતની અંદર ખાલી જોવા જઈએ ને તો 47 કરોડ લોકો ઈ ઓવરવેટ છે અને આખા ઓલ ઓવર વર્લ્ડમાં જોવા જઈએ ને તો 260 કરોડ લોકો એ અત્યારે એવા રોગોનો રાહ જોવે છે, બરાબર? Peoples are waiting for the life disease and auto immune disease. એવા રાહ જોઈ રહ્યા કે મારા શરીરની અંદર રોગ આવે. કેમ? ઓવરવેટ છે, એ લોકો ખાવામાં ધ્યાન નથી રાખતા, ઊંઘવામાં ધ્યાન રાખતા, બરાબર, પાણી પીવાનું ધ્યાન નથી રાખતા, તો એ રોગ આવવાના જ છે. એટલે એવું કહી શકે કે રોગો એની રાહ, લોકો એની રાહ જોવે છે કે મારા શરીરમાં રોગ આવે એમ. તો આ બધા શું છે, લાઈફસ્ટાઈલ ડિસીઝ છે ને એ વધારે છે. લાઈફસ્ટાઈલ ડિસીઝ કેવા હોય? એ આવા ઘર ગોતતું હોય, બરાબર? હવે જ્યાં કોઈ દી આપણે ખાલી ન કરાવે, હવે જ્યાં કોઈ મકાન માલિક હોય એ વારંવાર ખાલી કરાવતા હોય તો ત્યાં થોડા કોઈ રહેવા જાય. એવા ઘર ગોતતું હોય, ગોતીએ આપણે કે જનરલી જ્યાં કોઈ દી ખાલી ન કરવું પડે. તો આજે જે ટાઈફોઇડ છે, મેલેરિયા છે, ડેન્ગ્યુ છે, જોન્ડિસ છે, કોવિડ છે, આ બધા રોગ બધા કેવા છે? શોર્ટ ટાઈમ, થોડા વાર પૂરતા આવે, એનો જે કોર્સ હોય એ કોર્સ પૂરો કરી એટલે તરત આપણા શરીરમાંથી એને ઘર ખાલી કરવું પડે. પણ લાઈફસ્ટાઈલ ડિસીઝ છે, જેમ કે ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, આ ઓવરવેટ છે, એ બધા છે ને એવા બધા રોગ એવા છે કે એને ખાલી ન કરવું પડે ક્યારે, એ લાઈફ ટાઈમ રહે. ડાયાબિટીસ વાળા તમે જુઓ, કાયમ માટે ડોક્ટરની વિઝિટ લેતા જ હોય અને એની દવા કાયમથી કાયમ ડોઝ વધતો જાય, ડાયાબિટીસ મટાડી નથી શકતા, રાઈટ? તો આવા બધા રોગો એ જે છે ને એ એવા શરીરનું ગોતતા હોય, તો આપણે ખાસ એમાં બદલાવ કરી અને એવા રોગો આપણે ન થાય એનું ધ્યાન રાખવાનું છે. તો સૌથી પહેલા તો આપણે આઈડિયલ વેટમાં આવવું એ ખૂબ જ જરૂરી છે. આઈડિયલ વેટની સાથે સાથે બેલેન્સ ડાયટ એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તો પ્રોપર આપણે બેલેન્સ ડાયટ હશે ને તો ડેફિનેટલી ખાસ કરીને પ્રોપર આપણે પ્રોટીન લેવાનું છે, પ્રોપર બધા વિટામિન્સ લેવાના છે, એ બધા લઈ શકીએ. અને આખો આપણો શેક છે ને એ લઈએ છીએ ને તો એ એવો બેલેન્સ કરેલો છે કે જે આપણા હાડકાની તંદુરસ્તી માટે આપણને ખૂબ જ હેલ્પ કરે છે. તો નોર્મલી આપણે હાડકાને તંદુરસ્ત રાખવા માટે પ્રોટીન, કેલ્શિયમ, વિટામિનની આપણે જરૂર છે અને જે આપણે શેકમાંથી આપણને પૂરતા પ્રમાણમાં મળે છે. પ્લસ આપણી જે ડીશ છે ને એને પણ આપણે સ્પેશિયલ ડિઝાઇન કરી શકાય. આપણું જે અનાજ છે ને એ અનાજની અંદર જે રાગી આવે છે એ રાગી તમે એડ ઓન કરી શકો, બરાબર? રાગી છે એ આપણા આર્થરાઇટિસ માટે એકદમ બેસ્ટ છે, તો એને તમે એડ ઓન કરી શકો. પછી આપણી જે રોટલી છે એ રોટલીના અંદર તમે રાગી મિક્સ કરી અને એની તમે રોટલી કે રોટલા બનાવી શકો. અને આપણા સપ્લિમેન્ટ જો જોવા જઈએ તો સપ્લિમેન્ટમાં બેસ્ટ સપ્લિમેન્ટ જે છે એ છે આપણું હર્બા લાઈફલાઈન. તો પેલી પ્રાયોરિટી આપણી Herba Lifeline omega fatty acid છે, કેમ કે એ એક જ એક એવું સપ્લિમેન્ટ છે કે જે તમારા હાડકાના સોજા જે છે ને એને ઓછા કરશે. અને એની સાથે તમે બીજું લઈ શકો, આપણી જે કેલ્શિયમ ટેબ્લેટ છે એ લઈ શકાય. એના સિવાય બીજું આપણું મલ્ટીવિટામિન ટેબ્લેટ છે, એ ખૂબ જ જરૂરી છે, રાઈટ? તો એ બધું આપણે લેવાનું છે. તો આપણી જે આ ઓમેગા ફેટી એસિડ છે ને એની અંદર 800 થી 1000 મિલીની રોજની આપણા શરીરને રિક્વાયરમેન્ટ છે. અને હર્બા લાઈફલાઈન કેપ્સ્યુલ છે ને એ લેવા છતાંય થોડુંક આપણે ઓમેગા ફેટી એસિડ આપણા ડાયટમાંથી આપણે કવર કરવાનું છે. તો એના માટે આપણે શું કરી શકાય? આપણો જે મુખવાસ છે ને એની અંદર આપણે અળસી એડ ઓન કરવાની છે. પછી સૂકો મેવો આવે, જે નટ્સ હોય, બદામ છે, અખરોટ છે, એ તમે રેગ્યુલર તમારા ડાયટની અંદર એડ ઓન કરવાના છે. અને એ કેવી રીતના ખાવાના છે? તમારે મોઢામાં એને એટલા બધા ચાવવાના છે બદામને કે મોઢાની અંદર જ એનું તેલ નીકળી જાય, તેલ થઈ જાય. ત્યાર પછી 5 થી 10 બદામ એ રીતના ખાઈ અને તમારે પેટમાં ઉતારવાની. તો એનાથી શું થાય? આપણા જે ઇન્ફ્લામેશન છે, આપણા જે સોજા છે ને એ ઓછું કરવામાં સારી એવી મદદ કરે છે. બસ આપણે આટલો બદલાવ કરવાનો છે અને એક સાથે સારી હેલ્થી લાઈફસ્ટાઈલ છે ને એ રાખવાની છે. જો આપણે આટલી વસ્તુમાં બદલાવ કરીશું ને તો ડેફિનેટલી આપણે હેલ્થને મેનેજ રાખી શકીશું. ઇવન આપણા હાડકા જે છે ને એનું ઇન્ફ્લામેશન છે ને એ આપણે ઓછું કરીને એનું જે લુબ્રિકેશન છે એ આપણે સારું રાખી શકીશું. બીજું, આપણો જે આ ક્લાસ છે એમાં જે કહેવામાં આવે છે ને એ બધું આપણે ફોલો કરવાનું છે. જે ટોપિક આપણને શીખવવામાં આવે છે એ બધું જ તમે ધ્યાન દઈ અને જો સાંભળો ને તો આપણું બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આવે છે. યસ, તો thank you, thank you all of you. Back to master of ceremony.
Very good, wow, જબરજસ્ત ક્લેપ આપણે સર માટે કરીશું કે આપણને મસ્ત મજાની ઇન્ફોર્મેશન, રાઈટ? કે આપણા જો આપણે સારા રાખવા હોય, આપણા હાડકા જો સારા રાખવા હોય તો શું શું કરવું જોઈએ, રાઈટ? તો આપણે ક્લેપ કરશું. વેલ્યુબલ માહિતી આપી, રાઈટ? નકર અત્યારે આપણને કોઈ આવી વસ્તુ સમજાવતા નથી અને કોઈ પાસે ટાઈમ પણ સમજાવવાનો નથી. પણ આપણે જ્યારે પાઠશાળામાં કનેક્ટ થઈએ છીએ ત્યારે આપણને બધી ઇન્ફોર્મેશન અહીંયાથી જોવા, જાણવા અને સમજવા મળે અને અહીંયાથી રિઝલ્ટો પણ આપણને મળે સાંભળવા કે આ કોમ્યુનિટીમાં આવ્યા પછી શું શું સપ્લિમેન્ટ અને શું શું બદલાવ કરવાથી મસ્ત મજાના રિઝલ્ટો ક્રિએટ થાય. વેરી ગુડ, અમેઝિંગ ક્લેપ કરીશું કે પોતાનો કિંમતી સમયમાંથી આપણને એને 20 મિનિટ આપણને ફાળવી વેલ્યુબલ માહિતી આપવામાં.